તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ને મસ્ત સવાર પડી જઈશ છે, લો સૂરજ દાદા પણ નીકળી જાય અને આપણે જે પૂરાવાળા જવાનું પણ હું હજુ જોયો નહીં, પણ ઠંડીના કારણે. આજે લો લેબડો ખાવાનું ચાલુ છે અત્યારે સવાર સવારમાં.
પૂરાવાળા ઓર્ડર આવ્યો
જવાનું થોડી ઠંડી છે ને એટલે. હા જો સારો અડાડી હું હે ઠાર નહીં હોય તારે તો?
શું કરવું તારે?
આપણે અત્યારે તો ઠાર વધારે હોય.
નહીં,
મેં હાલ જ સ્વેટર કાઢ્યું.
બીજા શેઠા
ઠંડી ઠંડી હવાર હવામાં ઠંડો ઠંડો વાયરો હોય એટલે ભૂકા નીકળી જાય હોય ને. અને અરે ભાઈ હે ને સવારમાં દૂધ ભરાવા જાય હેડીન મજા આવે.
મજા જ આવે.
હવે સાચું જો જવાય, કસરત થાય.
કસરત તો કલાકનો રસ્તો.
કે કસરતની જરૂર મારે હે નહીં જાની વાટતા હે તને સાર. આ બે ત્રણને આ બાજુ બધ્યા અને ત્રણને અલગ સાઈડ. એક બે ટીમ બનાવી આજ તો, ટીમ એ અને ટીમ બી, બે ટીમ બનાવી હે. કે એ હોશિયાર હે અને કે અરે વાગલે વાળા એક બે ને ત્રણ જણા. અરે તમને તમને ઠોઠ ખાઈ દીધા બોલો, સીધા મોઢા ઉપર ઠોઠડા કીધા એવું શું કરશો કેજો, એ અન્યાય કરા તમને.
આ બધા વાગલે છે એ લાગે બનશે.
આ બધા વાગલે વાળા કીધા, આ બધા ઠોઠડા લાગે.
મને તો કક્કો નહીં
શીખવાડજે.
મને તો કક્કો નહીં આવડતો.
હા શીખવાડ કે કે બધી ક કમળ નો ક.
જુઓ
આ તો લેબડો નાશે પતી ગયો ને જોડે.
એમ કે ને હવે સાર મળતી નહીં હોય એને વધારે, એટલે લેબડો ખાવો પડે.
હમ
ફૂકા જાનના પૂરા ખાવે પડે બધે.
ચાલ લાવા જાનના પૂડા.
દો હાલ તો નહીં, જાનના પૂરા ખાવા હે.
તું આના માટે હોકળ કઈ નો લાવે રે, બિચારાના દોયડું બધું પડે બોલો. અને મને આપણે જો આ પાડીને ને આટલે શીખર શું લાગી હતી, હોકળ લાગી હતી કે ખબર નહીં હોતી, તું આટલામાં થોડું ફૂલી ગયું હતું, દુખાય ને એટલે જતી રહી શેરી. જો
આ કાઠી કાઠી દોરડું નહીં આવતું, હા આપણે પટ્ટી તેના ડબ્બા ઉપર આવે ને એ રે તો કાઢવું પડશે આમાં.
નીકળ્યા નવરાવાનું રાખ. હવે ભાઈ શિયાળો આવ્યો. હા હા શેકડા તારવાળા કરવા.
ત્યારે તારવાળા કરી નાખવાની વાળો ચાલ ગોળ ગોળ.
હા તો ગાઈસ એને પૂરા વાળવા આવી જાય અને ઘઉં પહેરવા પૂંખવાનું ચાલુ, પહેરવાનું નહીં પૂંખવાનું ચાલુ.
ઘઉં પહેરવા પૂંખવાનું ચાલુ છે, મુખા શેરવાનું.
અને આ જો
ભાઈ પેલા નિકી ગાડીઓ ગોતા હ.
નીકળ્યો શેઠા હળગાવાનું ચાલુ કર્યું પાછું. અત્યારે
હળગાઈ દે, હળગાઈ દે.
જારની વર રાખજે પાવ, જારમાં કાના આવી જાય.
તમા કશું નહીં ભાડા નગર.
હવે ને હજુ હાથમાં આવ્યું નહીં કોઈ આવડી આવડી જારમાં.
તો આપણે ને હવે લગભગ વળી જાય પૂરા તાર. એ તો પછી વાટીને લઈ લે હંકાડી. તો હંકાડી લીલી લે ને એટલે હંકાડી તો હળગવાની છે નહીં. ઓકે ગાઈસ, તો એને ખાવા બેસી જાય. ખાવામાં બનાવ્યું છે ચોળાનું ને ડુંગળી, લીલી ડુંગળીનું શાક. અને હજી તો વરાળ નીકળેલી અંદર. ભાવશે? હે ના ભાવા ને તો તારા માટે મરચું પડ્યું.
મારો ફેવરેટ.
અરે તાર ફેવરેટ હે, ક્યાં બાત હે. તો હે ને પૂડા બુડા વાળીને ખાવા બેસી જાય. થાળીમાં ખાઈ લે નીકળી તાણ. મને એક પાલું આલ દે, હું સાસ પેલા લઈ લઈશ. છેણું પાલું હોય તો આપી દે.
પણ તો નહીં, બહાર પડી છે જા.
તાણ આ શું કામમાં આવશે? ખાલી આપજી ધોઈ નાખજી પેલા પાલા, હેલ્પ કરી દે ખાલી એટલી હેલ્પ. સ્ટીલના વાટકામાં શાક ખાવાનું અને કાચના ગ્લાસમાં છાશ પીવાની, એટલે થોડું ગરીબ ને થોડું અમીર, બે બે ટાઈપનું થઈ જાય ને. કાચના ગ્લાસ કાચના ગ્લાસમાં અમીર પીવે અને સ્ટીલના વાટકા ગરીબ ખાય. ને સોડાનું શાક પેલા ટેસ્ટ કરી લઈએ.
મારા ભાઈ તો આવી ગયો.
ટેસ્ટ કાયમ કરવાનો, શું કેવું મને? આ સાસ કાઢી નહીં ને?
ખાટે છે તો કોઈ થાય નહીં, ખટાશ જ નડશે.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી કે તને કઈ કને સાસ પીવાનું હોય.
પેલો મેઠાનો ડબ્બો આલજો.
Thank you. નીકળી મીઠું નાખ્યું અંદર સાસમાં?
તો એને નાખી.
ખારી લાગી જાજુ.
હવે ના પાડે.
નાખી જવું મીઠું સાસમાં નાખ્યું ને શાકમાં નાખ્યું. હવે લેબુ લેતા, લેબુ નતા તે.
લગ્ન.
તો ગાઈસ છે ને નિકુલે આજે પાછું કોક અમારા નિકુલભાઈ છે ને કોક નવું નવું લાવે છે રોજ. ફેશન સિલે આવે એટલે રોજ કોક ને કોક નવું નવું લઈને આવે ને આજે કોક નવું લઈને આવ્યા છે. એટલે જો આ જુઓ ખાલી, આજે આજે મેન્યુ હતું એ છોડી અને હવે આજ પાવ કોક કાંડ કરવા માંડે. આજે શું કાંડ કરે કે જી?
वो शाम को देखने आ जाना सबको।
હજી હોજે બનશે યાર.
अब बन जाए।
અને આ છે ને છોડી હતી.
अभी पाँच मिनट पहले।
તો ગાઈસ જોઈ લો ખાલી, કાલ આજે બધું પાજેલું હતું, પમદાર પાજ્યું હતું ને, પમદાર હોજે પાજ્યું હતું. તો આજે ફેરથી સોડી નાખ્યું મસ્ત. હવે ગમેણો બનશે. ભેંસે માટેનો તબેલો.
આજે તો અમારે ને અમારે ફેમિલી મેમ્બર આવવાનું હતું.
કોણ આબાનું?
એક ફેમિલી મેમ્બર આવવાના છે, એના માટે હે ને બનાવવાનું ચાલુ હોય, પણ હજુ વાર લાગશે થોડી, પણ એ માટે બનાવીને રાખે હાલથી.
લાગશે વાર, આવશે મજા.
હા, લાગશે વાર, આવશે મજા. એટલે કોણ આબાનું એ ખબર નહીં, પણ આબાનું કને આબાનું ખબર હે? કઈ દે
ના કહેવાય.
નહીં કે આ કોરવાડિયા ઝાડ કરી દેજો ખાલી. નહીં, ઝાડ લઈ લેજે યાર, લાકડું લઈ એ લાકડે કરીને આખી ઝાડ લઈ લેજે. કોરવાળો ભાઈ, કોરવાળ ભાઈ. હા જો પડ્યા ભાઈ.
કોરવણ ભાઈ, કોરવણ ભાઈ ક્યાં?
હા જો અત્યારે બે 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 પોઠા પણ લાવી દીધા અને હા તો ગાઈસ છે ને બધું કમ્પ્લીટ કરેલા ને પછી તમને દેખાડું. હાલ તો આપણો મથે રહ્યો તો મથવા દઈએ થોડી વાર. તો આમાં નિકુલે શું કર્યું ખબર તમને દેખાડ દઉં વધારે. ખાલી જોઈ લો, આટલા બધી જગ્યા હતી. આજે લાકડું રહ્યું ને એટલા બધી જગ્યા હતી, આટલી જગ્યા એને થોડી વધારી. અને એ ચમ કે આટલે ગમે તે કોઈ પાડું બતવા ચાલે, એ પાડું કે રેલું ગમે તે બતવા ચાલે, એ માટે થઈને એને આટલું કર્યું. અને એક એ આ પડદો જે રહ્યો ને મેણિયું, એ જે જોડે હતું હા હજ્જડ, ઓની હજ્જડ હતું, એટલે વાયરો આવતો ને એટલે બધું અંદર આવતું. અને હવે વાયરો આવે ને તો આવે નહીં. જો આઈડિયા જો આટલે બાંધી અને આટલે વળાંક માર્યો. અને અત્યારે છે ને આપણે હજુ જવાનું છે અત્યારે ઘઉંનો ટાળિયો કરવા અને હરખું કરવા બધું જવાનું હે. લે જવું નહીં હાલ, જવું
કાકા
ચાકણ નહીં જવાનું, આપણે ટાળિયો કરવા.
અરે કે બા માર ના મેળાવ, માર નહીં,
હા અને તને તું જો કોણ જવાનું?
મારું ફોન
શું કહો?
સાર લેવી
જો સાર તમને દેખાડતો કે સાર લેવાની જરૂર ચો હે.
ઘણી જરૂર છે.
જો આ લેબડો પડ્યો હે, પછી આ પોટલો પડ્યો, એક આ પોટલો પડ્યો અને પૂડા પણ પડ્યા હે. તો પછી સારને તો કોઈ જરૂર હે નહીં. અને સાર લેવા વાળા ચલા ઘરમાં ત્રણ જણા બીજા હે, તારા તારા સિવાય પણ ત્રણ જણા.
वो लोग नहीं जाते, वो लोग काम करते ही नहीं।
તો ક્યાં કરતે હે વો લોગ?
મૂળ કણ ચાલ લેવા આવશે.
એટલે હું પાવડો લઈ લઉં તો બાટલો ભર દે. પોણી પોણી દાડે સેક્રિફાઈસ નહીં થાય.
તો સારત નહીં, એ સાર નહીં.
એ તો ગોતી નાખજે ટોક. તું તો બુડા,
माहिर हूँ, माहिर लेड़े लई।
તું તો બુડા હુકા રણમાં પોણી કાઢે હે તો સાર નહીં ગોતી લે. હો ગયા. તો ચલો હવે જશું કહું રહ્યા નીકળ જશે અને અત્યારે ટાળીઓ કરશું બારવણ. એને બારવણ કહેવાય એટલે બારવણ કરશું અત્યારે. અને આ તો સાર કે સાર ના હે અત્યારે નાખવા મંડે. બોલો સાર.
वो तो हमारे कट्टों को साथ डाल।
હા કટ્ટો બોલ્યો. હા <laughs> જો સારવાર અત્યારે ના નખાય હે ને, હોજ જ નખાય સાર ડાયરેક્ટ. મારી એડવાઇસ લઈ લે તું.
સાર નાખો તો દૂધ બનાવે દોવાની.
આખો દાડો નહીં નાખતો, આખો દાડો નાખતો નહીં તાણ.
આ સવારે નાખ્યો હતા. જો કે એટલે તો પેટ દેખાય.
તો ફાઇનલી મિત્રો છે ને ઢાળીઓ પણ થઈ ગયો અને મૂઢિયો પણ એક બાજુનો બેવડ્યો હે. હા જોઈ લો. તો ખૂણામાંથી આપણે ઢાળીઓ કરવાનો ઢાળીઓ કરી રહ્યા. આ ખૂણામાંથી ચાલુ કર્યું હતું અને પેલા ખૂણામાં પત્યું. ઢાળીઓ કણી પત્યો ને આ જે મૂઢિયો છે ને એ બેવડી નાખ્યો. ફાઇનલી એક મકાન જ બેવડ્યો, હજુ બધી બીજી બાજુનો બાકી જે પાછળ હે ને પાછળ બધું બાકી છે. અને અત્યારે કરવાનું નહીં રહ્યું હવે. અત્યારે ખાલી હું પાણી પીવા આવ્યો, પાણી પીને પાણી પીને હવે જવાનું ઘરે, જેમ કે નાવા જવાનું છે. અને પછી ઠંડીનું હે ને નાવાની મજા ના આવે. અને નિકુલોની હજુ લેબડો પાડે રહ્યો. પેલા હોમ મેં દેખાય ને ચેન જણા ટેણીયો ટેણીયો એ બધા લેબડો પાથર, આ લેબડો આગળ છે પારામાં. હું ટાળ્યો નાખતો હતો ને એટલે મારે ભાઈ આઈ ખાલી સાર લેવા આવી હતી. અમને કીધું મૂકું ડા આ જે ડાકડો થયો હતો ને ટાળિયા નેકમાં, એ નેકમાં મન ફાવતું નહોતું નેક કરતા, એટલે તો મને નેક કરતા ફાવતું નહોતું, જેમ કે કડીક થાય ને આળો આવી જતો હતો ને એટલે મારે ભાઈ દાંતે રહી મોટો મોટો આળો કાઢી નાખ અને મને ટાળીઓ કરતા પણ ફાવે. લાય અને ચાવી લેવાની છે, ઓમ ઓમની ચાવી, ઘરની ચાવી. અને રાયડો જોઈ લો, હું મતલબ કે દેખાતો નહીં. હા દેખાય જો ચોક ચોક અજમો વધારે દેખાય આમાં. વાયા તો રાયડો ઉજ્યો અજમો એવું નહીં દેખાતું તમને? ના જવું અજમો રાયડો હોય પણ ચોય તમને વધારે નહીં દેખાય રાયડો, અમુકમાં દેખાઈ જાય અમુકમાં નહીં દેખાય, એવો સીન થઈ ગયો હોય કણ.